જય માતાજી, જય સદારામ બાપા, મહાદેવ. કાલે તો સુખ શાંતિ બધું પતી ગયું, પણ એના પછી જે રાતે બહુ બધો બહુ વાવાઝોડું આવ્યું, બહુ પવન આવ્યો, એના લીધે છે ને આખો મંડપને મંડપને બધો વેર વિખેર થઈ ગયું છે. આખી ગેલેરી આખી રંટાઈ ગઈ છે, ગેલેરી આખી ફેલ થઈ ગઈ. અને આજે ત્યાં સામે બાંધેલું હતું એ અહીંયા છેક નાખ્યું છે, ફેંકી દીધું. ફરતા વિચાર કરે બેઠા બેઠા કે હું કરવું જ છું. આ ત્યાં બાંધેલું હતું, ત્યાં આ ઘરની આગળ બાંધેલું હતું, ત્યાંથી ઉપાડે છે કે અહીંયા નાખ્યું છે આખો. એ સારું થયું કે તે પેલો બધો મંડપ પેલો બધો મંડપ તો છોડીને લઈ ગયા હતા એટલે વાંધો ના આવ્યો, વધારે નહોતો. પણ આજે થોડા ઘણો હતો અહીંયા હતો. આ ગેલેરી હતી, આખી ગેલેરી ભમાઈ દીધી છે. અને ત્યાં ઘરની આગળ હતો એ બી મંડપ ઘણો ખરો ફાટી ગયો છે. રાતે જે બાર સાડા બાર વાગ્યા જેવો જે આવ્યો ને એ આખો આ તો આ તો આખું છે કે ત્યાંથી અહીંયા નાખ્યું, આખું ઊંધું થઈ ગયું છે. આખો વહોડો આ ઊંધો થઈ ગયો. હા, આખું બધું વહોડા ને બોહડા ને બધું મળી ગયું. પણ આ જાય એટલે વાંધો ના આવે. કે જો કાલે કાલ રાત ગઈ રાતે આવ્યો હોત ને તો તો નુકસાન હતું જ. આ વહોડા ને બોહડા ને બધું બધું આખું કોમકાજ ફેલ કરી નાખે. આ અહીંયાથી છોડ દીધો એટલે વાંધો ના આવ્યો, વધારે નહોતો મંડપ, થોડો તો માપનો માપનો હતો એટલે કંઈ વાંધો નહીં. આપણા લોકોની છે ને આજે બરોબરની અણી નીકળી ગઈ, કારણ કે છે ને કાલે કામમાં હતા ને ખબર નહીં કઈ ટાઈમે બધી વાસણ ધોનારી નીકળી ગઈ, ખબર નહીં. એમને ગાડી લેવા આવી છે તો એ લોકો નીકળી ગયા ને ઘણા ખરા વાસણ પડ્યા તો ધોયા વગરના, તો બધા તપેલા બપેલાના આજે ધોઈને સાફ કરવા પડ્યા, બધા જાતે ધોવા પડ્યા. કેમ કે આજે અમારે મામેરું લઈને જવાનું છે મામેરામાં, ફઈના ત્યાં ફઈના છોકરાના લગ્ન છે તો મામેરામાં જવાનું છે, મામેરું લઈને. તો અત્યારે જલ્દી જલ્દી સવારમાં પહેલાં કામ પતાવી દીધું. શું કે મંડપવાળા આવે તો પછી અમને વાસણ ભરી જાય. એ થાળીઓ બીજી અમુક પડી રહી હતી, વાસણ તો મારી ધોવા નથી રહી, કામમાં હતા, ખબર નહીં કઈ ટાઈમે નીકળી ગઈ. તો બધા વાસણ ધોઈ દીધા. તો મંડપવાળા હવે બધું રેડી છે તો ડાયરેક્ટ અમને ભરીને લઈ જવાનું જ થાય. મંડપવાળા અત્યારમાં આવી ગયા, અમને બધું મંડપ થોડો ઉડાડ્યો હતો તો એ સરખો કરી લીધો, પાઇપો બાઇપો બધી લઈ લીધી. મામેરામ જવાનું છે આપણે. ફાઇનલી ગાઈઝ આપણે નહીં તૈયાર થઈ ગયા છે, પણ એમાં એવું છે આપણે બે જગ્યાએ જવાનું થયું, મામેરું બી લઈને જવાનું છે અને બેનને તેડવા માટે બી જવાનું છે. તો હવે જોઈએ ક્યાં જવાનું સેટ થાય છે, મામેરામાં જવાનું થાય છે કે પછી ઓણામાં જવાનું થાય, જોઈએ ક્યાં જવાનું થાય. બે જગ્યાએ જવાનું થયું છે. તો આપણે હવે મામેરાવાળા તો નીકળે છે અને આપણે જવાનું છે ઓણામાં, ઓણું તેડવા માટે, બેનને તેડવા માટે જવાનું છે. અને મામેરાવાળા મામેરા મામેરાની તૈયારી થઈ ગઈ છે, મામેરાવાળા મામેરામાં જાય છે, અડધા લોકો મામેરામાં જશે, અડધા લોકો ઓણું તેડવા જશે. તૈયારી થઈ ગઈ છે, ગોળો બીજો બાંધી દીધો છે.
આપણે છે ને મામેરાની તૈયારી થઈ ગઈ, મામેરાવાળા નીકળે છે. હવે બે ડાલા છે, બે ડાલા લઈને મામેરાવાળા નીકળે છે ને આપણે ઓણામાં જવાનું થાય છે, કેમ કે બધા ત્યાં જતા રહે તો પછી આપણે ઓણામાં બી જવું પડે. બેનને તેડવા માટે આપણે જવાનું છે, તો બે ચાર પાંચ જણા ત્યાં જઈએ છીએ ઓણામાં બેનને તેડવા માટે. એના માટે બી ડાલો અહીં પડ્યું છે, જવાનું છે. અને આ બે બે ડાલા મામેરા માટે તૈયાર કર્યા છે, બે ડાલા મામેરું જાય છે બે ડાલામાં. આપણે અહીંયા ઓણું તેડવા આવ્યા હતા, અહીંયા જમીન ટાઈમ કાઢ્યો, ઊંઘ્યા, ઊંઘીને ટાઈમ કાઢ્યો છે. અહીંયા વેવાઈને ઘરમાં મસ્ત તળાવ છે, પવન આવે છે મસ્ત ઠંડો ઠંડો, તળાવનો પાણીનો પવન આવે મસ્ત ઠંડો. અંદર મચ્છી છે. હવે હેડવું છે પણ હવે ત્યાં ખબર નહીં શું કરે છે બધા, બધું પતાઈ રહે તો પછી નીકળીએ ઘરે. મામેરું મામેરામાં તો જવાનું સેટ નતો થયો, કેમ કે અહીંયા ઓણું તેડવા આવવાનું હતું, તો પછી અહીંયા આવી ગયા મામેરું તે મામેરામાં બીજા બધા છે. ફાઇનલી ગાઈઝ આપણે છે ને ઓણામાં જઈને આવ્યા, બેનને તેડીને આવ્યા, ઘરે લાવી દીધી બેનને. અને હવે નાહી લીધું, નાહીને હવે પાછા કાકા કે ગામમાં રસોડિયાને ને લોકો મંડપવાળાને બધાને હિસાબ આપવાનો છે, તો હિસાબ આપવા માટે જઈએ છીએ. અને નાહી નાહીને કપડાં નાખી દીધા છે. ઘરના છે ને કંટાળી ગયા છે કે તમે આખો દિવસ નાના કરો, અમારા કપડાં ધો ધો કરવાના, બીજું કંઈ કામ જ ના હોય. એટલે ઘરના કંટાળી ગયા છે કે કપડાં ધોવાથી, કે દિવસમાં બે બે વાર ત્રણ ત્રણ વાર તમે કપડાં બદલો. પણ ગરમી છે એટલે નાહવું પડે ને, નાહીએ તારે થોડીક શાંતિ થાય, બાકી ગરમી તો. આપણે છે ને ગાઈઝ ગામમાં કામ હતું એ બધું કામ પતાવી દીધું છે. અહીંયા રસોડિયાને એને બધાને હિસાબ આપવાનો હતો, હિસાબ આપી દીધો. અને અહીંયા ગામમાં ઊભા છીએ. અને છે ને રાતે વાવાઝોડું જે આવ્યું ને એમાં અહીંયા ગામમાં એક અહીંયા બોર્ડ લગાવેલું હતું, આખું બોર્ડ વળી ગયું છે. વિચાર કરો તમે કેટલા જોરથી પવન આવ્યો છે. એની જે એંગલ છે લગભગ મારા ખ્યાલથી દસ કિલોમાં હશે એંગલ, એટલી મજબૂત એંગલ બી વળી ગઈ છે. તો વિચાર કરો એક વાવાઝોડું કેટલો પવન કેટલા જોરથી આવ્યો હશે. ગામમાં ઊભા છે આમાં.